ઓછું ચાલેલું ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. વિડીયોમાં ખેડૂત ભાઈઓ, તમે જે mahindra ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ ઓછું ચાલેલું છે અને ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારી ચેનલ Mahadev Trectorsમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, mahindra ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. જે વિડીયોની અંદર તમે mahindra જોઈ રહ્યા છો, તો ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે અને સાવ ઓછું ફરેલું છે. તો વિડીયો આખો જોતા રહીજો ખેડૂત ભાઈઓ, જેથી કરીને તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડેલ, કિંમત, ટ્રેક્ટર જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહીજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ mahindra ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો કન્ડિશન એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. mahindra એકદમ સાચવેલી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. Mahindra B275 DI tractor, Bhumiputra tractor તમને જોવા મળશે. સાદું સ્ટેરિંગ અને સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર છે. ખેડૂતભાઈ, ટ્રેક્ટરની વાત કરીએ તો માત્ર ને માત્ર 3135 કલાક ચાલેલું છે, જે તમે જોઈ શકો છો. 3135 કલાક ચાલેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. જે પ્રમાણે વિડીયોમાં તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા મળે છે તે જ કન્ડિશન રૂબરૂમાં પણ જોવા મળી જશે. માત્ર 3135 કલાક ચાલેલું છે. મોડલની વાત કરું તો મોડલ છે 2020નું, એકદમ સારી કન્ડિશનમાં છે. 2020નું મોડલ જોવા મળશે. કંપનીના ટાયરમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. ખેડૂત ભાઈઓ, ટાયર એકદમ સારા છે, 50% જેવા સારા છે ટાયર તમને જોવા મળશે. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. 2020નું મોડલ. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 4,25,000 કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર કરી આપવામાં આવી છે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. ટ્રેક્ટર તમને બે ઓનરમાં જોવા મળશે. ટુ ઓનરમાં ટ્રેક્ટર છે, જે mahindra વિડીયોમાં જોઈ રહ્યા છો, ટુ ઓનરમાં ટ્રેક્ટર જોવા મળી જશે તમને. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ સોલિયાણા, તાલુકો કુતિયાણા, જિલ્લો પોરબંદર અને ભરતભાઈ વડોદરા પાસે તમને ટ્રેક્ટર જોવા મળી જશે. આ mahindra ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ભરતભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ mahindra ટ્રેક્ટર લેવું હોય તે ભરતભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂમાં કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનર ભરતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે તમને કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે.